શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા તથા તેનું મહાત્મય વિશે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને LIKE કરજો, SHARE કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. સમગ્ર વર્ષ દરમિયાન આવતા વ્રત અને તિથિઓમાં એકાદશીના વ્રતની આગવી જ મહત્વતા છે, કારણ કે તે શ્રીહરિની પરમ કૃપાને પ્રાપ્ત કરાવનારો અવસર મનાય છે. આમ તો સમગ્ર વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓ આવતી હોય છે, તેમજ અધિક માસના સંજોગોમાં એકાદશીની સંખ્યા 26 થઈ જાય છે. જો કે આ તમામ એકાદશીઓ મધ્યે ઉત્પત્તિ એકાદશીની આગવી જ મહત્વતા છે. ગુજરાતી પંચાંગ અનુસાર જોઈએ તો કારતક માસના વદ પક્ષની એકાદશીએ ઉત્પત્તિ એકાદશી તરીકે પ્રસિદ્ધ છે. શાસ્ત્રોમાં આ એકાદશીનો utpanna ekadashi તેમજ કન્યા એકાદશી તરીકે પણ વર્ણન જોવા મળે છે. વાસ્તવમાં આ તિથિ એ દેવી એકાદશીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે કે આ જ તિથિએ દેવી એકાદશીનો જન્મ થયો હોવાની માન્યતા છે અને એટલે જ કહે છે કે આ તિથિએ વ્રત કરવાથી ભક્તને સવિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે આ તિથિ 26 નવેમ્બર મંગળવારના રોજ આવે છે. તો હવે જોઈએ આપણે ઉત્પત્તિ એકાદશીની પૌરાણિક કથા. ભગવાન યુધિષ્ઠિરને ઉત્પત્તિ એકાદશીના ફળ વિશે જણાવે છે કે તેમાં તેઓ કહે છે કે હજારો યજ્ઞો કરવાથી મળે તેનાથી પણ વધારે ફળ આ એકાદશી કરવાથી મળે છે. યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન, તમે હજારો યજ્ઞો અને લાખો ગૌદાનથી પણ વધારે ફળ એકાદશી વ્રતનું જણાવ્યું, પણ આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ કેવી રીતે છે? ભગવાન કહે છે કે હે યુધિષ્ઠિર, સતયુગમાં મૂર નામનો દૈત્ય ઉત્પન્ન થયો. તે ખૂબ જ બળવાન અને ભયાનક હતો. તે દૈત્યે ઇન્દ્ર, આદિત્ય, વસુ, વાયુ, અગ્નિ વગેરે દેવતાઓને પરાજિત કર્યા હતા. તેથી ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓ ભયભીત થઈને ભગવાન શિવ પાસે જઈને બધો જ વૃત્તાંત કહે છે કે હે કૈલાશપતિ, મૂર દૈત્યથી ભયભીત થઈને બધા જ દેવતા સ્વર્ગ છોડીને મૃત્યુલોકમાં ફરી રહ્યા છે.
ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવતાઓ, ત્રણેય લોકોના સ્વામી અને ભક્તોના દુઃખોનો નાશ કરનારા ભગવાન વિષ્ણુના શરણમાં જાઓ. તેઓ જ તમારા દુઃખોને દૂર કરી શકે છે. શિવજીની વાત સાંભળીને બધા જ દેવતાઓ ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. ત્યાં ભગવાનને શયન કરતા જોઈને બધા હાથ જોડીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે પ્રભુ, તમને વારંવાર નમસ્કાર છે. દેવતાઓની રક્ષા કરનારા મધુસૂદન, આપને નમસ્કાર છે. તમે અમારી રક્ષા કરો. દૈત્યથી ભયભીત થઈને અમે બધા તમારા શરણમાં આવ્યા છીએ. તમે જ આ સંસારના કર્તા, માતા પિતા, ઉત્પત્તિ અને પાલન કરતા તથા સંહાર કરનારા છો. બધાને શાંતિ પ્રદાન કરનારા આપ છો. આકાશ અને પાતાળ પણ આપ જ છો. પિતામહ બ્રહ્મા, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, સામગ્રી, હોમ, આહુતિ, મંત્ર, તંત્ર, જપ, યજમાન, યજ્ઞ, કર્મ કરતા ભોક્ત પણ તમે જ છો. તમે સર્વવ્યાપક છો. તમારા સિવાય ત્રણેય લોકોમાં ચલ અચલ કંઈ પણ નથી. હે ભગવાન, દૈત્યોએ અમારા પર જીત મેળવીને સ્વર્ગથી ભ્રષ્ટ કરી દીધા છે અને તમે બધા જ દેવતા આમ તેમ ભાગતા ફરતા રહે છે. આપ તે દૈત્યથી અમારી રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળીને ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા કે હે ઇન્દ્ર, આવો માયાવી દૈત્ય કોણ છે કે જેણે બધા જ દેવતાઓ પર જીત મેળવી લીધી છે? તેનું નામ શું છે? તેનામાં કેટલું બળ છે અને તેનો આશ્રય તથા સ્થાન ક્યાં છે તે બધું મને જણાવો. ભગવાનના આવા વચન સાંભળીને ઇન્દ્ર બોલ્યા, ભગવાન, પ્રાચીન સમયમાં એક નાડીજંઘ નામનો રાક્ષસ હતો. તેને મહાપરાક્રમી મૂર નામનો એક પુત્ર થયો. તેની ચંદ્રાવતી નામની નગરી છે. તેણે બધા જ દેવતાઓ પર જીત મેળવીને સ્વર્ગ પર પોતાનું આધિપત્ય જમાવી દીધું છે. તેણે ઇન્દ્ર, અગ્નિ, વરુણ, યમ, વાયુ, ચંદ્રમા, નૈઋત્ય વગેરે બધાના સ્થાન પર અધિકાર કરી લીધો છે. તે અજેય છે. હે અસુર નિકંદન, એ દુષ્ટને મારીને દેવતાઓને અજેય બનાવો.
આ સાંભળીને શ્રી હરિ વિષ્ણુએ કહ્યું, હે દેવતાઓ, હું શીઘ્ર તેનો સંહાર કરીશ. તમે ચંદ્રાવતી નગરીમાં જાઓ. આમ કહીને ભગવાન સહિત બધા જ દેવતાઓએ ચંદ્રાવતી નગરી તરફ પ્રયાણ કર્યું. તે સમયે દૈત્ય મૂર તેની સેના સહિત યુદ્ધભૂમિમાં વીજળીની જેમ ગરજી રહ્યો હતો. તેની ભયાનક ગર્જના સાંભળીને બધા જ દેવતાઓ ભયને કારણે ચારે દિશાઓમાં ભાગવા લાગ્યા. જ્યારે સ્વયં શ્રી હરિ વિષ્ણુ રણભૂમિમાં આવ્યા તો દૈત્ય તેમના પર પણ અસ્ત્ર શસ્ત્ર આયુધ લઈને દોડ્યા. ભગવાને તેમને સર્પ સમાન બાણોથી વીંધી નાખ્યા. બધા જ દૈત્ય મૃત્યુ પામ્યા, માત્ર મૂર જ બચ્યો. તે અવિચળ ભાવથી ભગવાનની સાથે યુદ્ધ કરતો રહ્યો. ભગવાન જેમ જેમ તીક્ષ્ણ બાણ ચલાવતા રહ્યા તેમ તેમ તેમનું શરીર વિંધાતું ગયું, પરંતુ તે યુદ્ધ કરતો જ રહ્યો. બંને વચ્ચે મલ્લયુદ્ધ પણ થયું. 10,000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ મૂર હાર્યો નહીં. થાકીને ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. ત્યાં હેમવતી નામની એક સુંદર ગુફા હતી. તેમાં વિશ્રામ કરવા માટે ભગવાન અંદર પ્રવેશ્યા. આ ગુફા 12 યોજન લાંબી હતી અને તેને એક જ દ્વાર હતું. શ્રી હરિ વિષ્ણુ ત્યાં યોગ નિંદ્રામાં ચાલ્યા ગયા. મૂર તેની પાછળ પાછળ આવ્યો અને ભગવાનને સૂતા જોઈને તેમને મારવા આગળ વધ્યો. ત્યારે જ ભગવાનના શરીરમાંથી ઉજ્જવળ કાંતિમય રૂપવાળી દેવી પ્રગટ થઈ. આ દેવીએ રાક્ષસ મૂરને લલકાર્યો, તેની સાથે યુદ્ધ કર્યું અને તેને મૃત્યુના શરણે પહોંચાડી દીધો. શ્રીહરિ યોગ નિંદ્રામાંથી ઉઠ્યા તો બધી જ વાત જાણીને તે દેવીને કહ્યું કે તમારો જન્મ એકાદશીના દિવસે થયો છે, તેથી તમારું ઉત્પન્ના અથવા તો ઉત્પત્તિ એકાદશીના નામે પૂજન થશે. તમારા ભક્તો એ જ હશે જે મારા ભક્તો હશે. તો મિત્રો, આ હતી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. હવે આપણે જાણીશું ઉત્પત્તિ એકાદશીએ શું કરવું જોઈએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિધિવત પૂજન કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને ગલગોટાની માળા અથવા કોઈ પણ પીળું ફૂલ અર્પણ કરો. સાથે ચણાના લોટમાંથી બનાવેલી અથવા તો પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવો. પીળા ફળ, અન્ન અને વસ્ત્રનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાની સાથે દક્ષિણાવર્તી શંખની પૂજા જરૂર કરો.
અને શંખમાં જળ ભરીને આખા ઘરમાં છાંટો. એકાદશીના દિવસે સવારે ભગવાન વિષ્ણુનું પૂજન કર્યા પછી પીપળાના વૃક્ષનું પૂજન કરો અને તેને કાચું દૂધ ચડાવો. આ દિવસે સાંજે ઘીનો દીવો પ્રગટાવવો. આ દિવસે ભગવાન વિષ્ણુને કેસરવાળી ખીર ચઢાવો. તેમાં તુલસીપત્ર જરૂર મૂકવું જોઈએ. પછી આ ખીરનો પ્રસાદ બાળકોને વહેંચી દેવો. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને ઉત્પત્તિ એકાદશીનું મહાત્મય તથા વ્રત વિધિ વિશે પૂછ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, ભાવિક વૈષ્ણવો જો આ એકાદશી વ્રતનું એકાગ્રતાપૂર્વક શ્રવણ કરે તો તેઓ આ લોકમાં અનેક સુખ વૈભવ ભોગવીને અંત સમયે સ્વર્ગલોકને પામે છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠીને શૌચવિધિથી પરવારી જળાશયે જઈ સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પહેલાં શરીર પર મૃતિકા મંત્રનો ઉચ્ચાર કરી માટી ચોળવી જોઈએ. આ મંત્ર આ પ્રમાણે છે: અશ્વકાંતે રથકાંતે વિષ્ણુકાંતે વસુંધરે ઉદતાશી વરાહેણ કૃષ્ણેન સતબાહુના મૃતિકે હર્મે પાપ મન્મયા પૂર્વ સંચિતમ પાપેન ગચ્છામિ પરમામ ગતિમ. વ્રતધારીએ સ્નાન કર્યા પછી દુરાચારી વ્યક્તિ સાથે વાતચીત કરવી જોઈએ નહીં. જાણીએ અજાણીએ તેની સાથે વાર્તાલાપ થઈ જાય તો સૂર્યનારાયણના દર્શન કરી લેવા. સ્નાનથી પરવારી સુગંધિત ધૂપ, ઘીનો દીવો અને નૈવેદ્ય ધરાવી અર્ચન પૂજન કરવું. આ દિવસે નિંદ્રા અને સમાગમનો રાત્રિ દરમિયાન ત્યાગ કરવો. ભજન કીર્તન અને સત્સંગ વગેરે શુભ કાર્યોમાં રાત પસાર કરવી. વૈષ્ણવો માટે બંને એકાદશીઓ સુદ અને વદની સમાન હોય, કોઈ ભેદ ન માનવો. ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી શંખોદ્વાર તીર્થમાં સ્નાન અને દર્શન કરવાથી જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેનાથી 16 ગણું વધારે પુણ્ય મળે છે. દાન દક્ષિણા આપવાથી, કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેનાથી 16 ગણું પુણ્ય વ્રતીને મળે છે. અન્નદાન કરવાથી સ્વર્ગમાં પિતૃઓને એક પ્રકારની તૃપ્તિ મળે છે. જો આપીએ ટુકડો તો ભગવાન આવે ઢુકડો. આમ અન્નદાનનો મહિમા અવર્ણનીય છે. એકટાણું કરનારને નિર્જળા વ્રત કરતા અડધું પુણ્ય મળે છે. આ વ્રત કરનારને દાન, તપ, યજ્ઞ વગેરેનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રતીએ અન્નને વર્જ્ય ગણવું. આ એકાદશીનું ફળ સહસ્ત્ર યજ્ઞો કરતાં પણ વધારે છે. હે અર્જુન, એકાદશીની ઉત્પત્તિ કથા તો મેં તને કહી સંભળાવી છે. આ વ્રતનું ફળ અન્ય તીર્થોના ફળથી પણ વધારે છે. સર્વ વ્રતોમાં ફળ કરતાં ઉત્પત્તિ એકાદશીનું ફળ સર્વશ્રેષ્ઠ છે. જે મનુષ્ય આ વ્રત કરે છે તેમના શત્રુઓનો હું સંહાર કરું છું અને એ પ્રકારે પણ હું તેમનો ઉદ્ધાર કરું છું. આ એકાદશીનું મહાત્મયનું જે વાંચન કે શ્રવણ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તેના પાપો નષ્ટ થાય છે. ઉત્પત્તિ એકાદશીના વ્રત જેવું અન્ય કોઈ અનુપમ વ્રત નથી. ઉત્પત્તિ એટલે ઉત્પન્ન થવું કે નિર્માણ થવું. તે કહેવાનું તાત્પર્ય એ છે કે આજે વિષ્ણુ ભગવાને દાનવોનો નાશ કરવા અને દેવો તથા ભાવિકોનું ભલું કરવા એક સ્ત્રી શક્તિની ઉત્પત્તિ કરી અને તેનું નામ એકાદશી રાખ્યું હતું. આ દિવ્ય શક્તિએ સૌનું રક્ષણ કર્યું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા તથા આ દિવસે શું કરવું જોઈએ તેની પૂજન વિધિ વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. ત્યાં સુધી મને રજા આપશો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. અને હા, કમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય લખવાનું ભૂલતા નહીં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.